એટલે મણિયો ચોઈ જાય છે ઘરે. મારા વર્ષે ખેતરમાં તાકતો નહીં હોય, મોચલી ઘરે હોર રાખવું હોય રોજાની. તરત આવે રહ્યો છે. ઓટો પેલો વલ્યો, હવે વલ્યો છે. આ આ બાજુ એમને વાત એની ખેતરમાં તાકતો નહીં. કેનો વળી ફોન આવ્યો? હલો, હે, એટલે આ તાર પડે થોડાક મહિના ચીડ આવજો કે હે પાર્ટી છો જા. હારું હારું હારો યા મારો હલાડો કર્યો છે. હપ્તા વાળા આવે છે ને ગુદામ તો કઈ રૂપિયા નહીં. હવે કોક કરવો જ પડશે, કોક આઈડિયા તો કરવો જ પડશે. હવે હેડો કે આવતા હેડો કે શું શીખડા હવા હવા ડગલા ભરો છો?
ના આવ્યો પણ.
કઈ જાય પાવડા લઈ?
ખેતરમાં જો તો.
અને મને શું ખબર છે?
મન શી ખબર?
પેલા હપ્તા વાળા આવે છે.
હું શું કરું? હપ્તાવાળા આવ્યો તો.
બસ તારી લોન નહીં કરી?
મેં ચો કરીએ?
એટલે તમારે ભાગ તો છે, વાત કરો છો.
માર નામે લોન નહીં, તમારા નામે છીએ.
પછી હોય તો કોઈ મારે એકલા જ ભરવાના?
આ કોડો.
કંપની વાળા આવે ને તો શું કહેવાનું ખબર છે? એ તો કે કઈ જતા રહ્યા એમ કહેતી.
એમને ચો જતા રે આમ?
એ પૈસા જ્યાં ના જ્યાં હોય તારે ખાલી એટલું જ કહેવાનું છે.
હું તો એમ કુદ ના ચાલે.
અને બીજું શું કહેતું ખબર?
હા.
મોસમ બે અવાજ ના કહેતો.
કેમ?
એમ તું તો એટલું કહેજે ખાલી.
પણ હું કેમ કુદ ના ચાલે?
હે.
કે ઓભળીને જતા રહ્યા?
એમ તો મોન છે.
આ કેવું કે હતાઈ ગયા હે.
એટલે એવું ના કહેવાય, વાત કરે છે, પૈસા નહીં ગુજા માલે કે.
હારો ડોલો.
હા.
હારું.
એટલે હા.
પોપટલાલ, એ પોપટલાલ. હું તોરા પાઈ ના ઉતરત.
પણ હટ પાછા પેલા આવતા નથી.
હારું હારું.
હા.
તો આડિયા થઈ જાય તો.
હા, મારું શું ખોટી ઊંઘવા છે ને? તો આવતા જ નહીં દેખાતા.
પોપટલાલ.
હા.
તે મોટું ગઈ ગયા?
એ ને ગોદડું ઉઠાડ દે, ગોદડું.
કોઈ નહીં આવ્યું. ના. આ કોબળો લઈ લો પેલા.
હે?
હોય.
લાવજે લાવજે, આવી જાય.
ના આવે.
એટલે ભાઈ વાટી છે.
વાટી છોકર્યા હું તો મોટાડું.
ઉઠાડ દે, ઉતાર કર કે.
લે આ પગ દેખાય છે.
હા.
હોય.
હવે દેખાય છે.
ના ઊંઝારો. બારો બારો.
આ ક્યાં છે જે જતા રહ્યા છે.
તો મૂકું છું પણ આ માથું દેખાય તો એમ ઊંઝારો.
પ્રકાશભાઈ, આજે આપણે ત્રણ ટ્રેક્ટરના હપ્તા લેવાના છે.
હા. આ પોપટલાલ પરખા પરખા ભાઈ વાળા ને?
આ પેલા પોપટલાલ હોય, પણ એનું ઘર આપણે જોયું નહીં.
આ અહીંયા પેલા હતા. તો ધકશે એટલે. આ કાકો કાકા ભરો.
શું થાય બોલો?
પોપટજી.
પોપટલાલ પરખાભાઈ પેલા ટ્રેક્ટર નવું લીધું હતું એને ઘર.
એમનું ઘર
પોપટજી, એટલે તમે કેમ આવ્યા હતા?
હોય હોય. આપણે એને ટ્રેક્ટર લીધું હતું કે નવું, એનો હપ્તો આવ્યો છે.
હોવે, હપ્તો નહીં ભર્યો?
નહીં ભર્યો હપ્તો, નહીં ભર્યો, 2 મહિના ઉપર થઈ ગયા છે.
પણ સાહેબ છે ને, હીરો માણસ કોઈના પૈસા હાલતો જ નહીં પાછો.
હા, પણ હપ્તો સરકારના તો ભરવા પડે કે યાર.
પણ મોએ માગું છું 50,000 તો.
એ તો કાકા તમારો પ્રોબ્લેમ છે.
ના ના, તો સાહેબ તમને કીધું એમ
એને ઘર બતાવો કે
કર દઉં હેડો. જોવા ના હતો ને ખાલી હપ્તો લેવાનો છે.
જોવાની, હપ્તો લેવા હોય
કેટલો હપ્તો હતો?
60,000નો.
60,000 એમ?
તમારે ટ્રેક્ટર છે
ના સાહેબ, ટ્રેક્ટર નહીં અમારે.
કેમ?
શેનું લાવવું સાહેબ, પૈસા ના તો ભાઈ.
તો તમે ગ્રાહક ગોતી લાવો તો 15,000 ડિસ્કાઉન્ટ તમને મળશે.
હા સાહેબ, હા,
એક ટ્રેક્ટર તમે વેચાવશો ને તો અમે તમને 15,000 રૂપિયા આલશો.
15,000 આલજો
હોય,
હા,
એમ.
અને બે વેચાવશો તો 30.
અને મૂલ્ય તો
તમે લો તો પાવ ટુ પાવ,
ચમ સાહેબ એમ મને 15 તમારે કાપી આલવા પડે કે
પણ તમે તમારા માટે લેશો કે કોક બીજા માટે અપાવો ને બીજાને ટ્રેક્ટર, તો તમને 15 કાપી આલે.
એવું એમ? હા, એવું એમ. અચ્છા અચ્છા અચ્છા.
હા, દોઢ તમે 15 10 વેચાવો ને તો તમને 1.5 લાખ મળે.
હા એમ 1.5 લાખ.
કેટલું કેટલું છે હવે ઘર?
હા,
સાહેબ આ અહીંયાનું ઘર આવ્યું. હવે હું જો સાહેબ મારે છે ને, ના ના સાહેબ થોડોક ઓછો મેળશે કે, એટલે તમે હવે જો હું જો.
હેડો કે તમે. હા, સારું, કોઈ ટ્રેક્ટર લેવું કહેજો.
સારું સારું, તો હું કહ્યું
હા,
સારું કરે છે કાકા.
હા,
પોપટલાલ ભાઈ પરખાભાઈ
પોપટલાલ બાવડા હારા હતા.
શું શું આમ જતા રાખશું?
હારા હતા, હારા હતા, પણ તો હપ્તો કેમ નહીં ભર્યો?
ના ના, પડ્યા હતા.
પડી ગયા છે એમ?
ઓય
તો દવાખાને લઈ ગયા તા કે નહીં?
ના, પડ્યા એટલે કરી લાયા.
તો ઘરે લાયા અને પછી તો વળી દવાખાને લઈ ગયા હશે કે હાથ પગ ભાજ્યો
ઓય 108 બોલાય પણ આવ્યું નતું.
અને તો જ જતા રહ્યા છે કોણ?
ના, એમે નહીં જ્યાં, પછી જ્યાં ખેતરમાં જ્યાં.
તો ખેતરમાં જાય પછી?
ઓય નેસી આવીને ઘરે આયા, ઘરે આવી વળી જ્યાં ઢોરા પાસે.
હા, તો જ પછી તો જતા રહ્યા છે કે?
ના, પછી એમ તો કાઢું હે.
તો
ખાતા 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 જતા રહ્યા છે.
હાલ જોઈ છે હાલ
હાલ તો શું વાત કરું છું,
તો જતા જ રહે, હવે જ જતા રહે, હવે જ જતા રહે.
બે વખત ખરા.
તો કોકી તારે એમ કો પોપટલાલ હાલ થઈ ગયા, જતા રહ્યા કે છે હાજર?
હાલ તો નહીં.
હે કાકા, તો દવાખાના ખર્ચો ખૂબ થઈ ગયો છે.
હા, હોય ઘણો છે.
તેમાં હપ્તો નહીં ભર્યો હતો.
દવાખાને લઈ જા, નેસી ઘેર લાયા.
એટલે 2 મહિના પહેલા પડી ગયા હતા કે હમણે?
હમણે
પણ તો હપ્તો તો 2 મહિના પહેલાનો સડેલો છે,
અબધો પર સડક કે દવાખાને ખર્ચો ના છો.
પણ તમે કહો હમણે પડી ગયા.
બે દાડે છે.
આમ દવાખાને લઈ ગયા પછી ઘેર લાયા તા કે
હોય ઘેર લાવીને ગયા બસ.
હવે ઠીક છે કે
ઠીક તો શું હોય, જતા રહ્યો તો
જતા રહ્યા છે?
હોય.
બરોબર.
ફોન આ
ફોનમાં કોણ બોલ્યું તું?
તો કાકા ફોન તો આવ્યો તો તારી એનો.
ફોન તો મેં ઉપાડ્યો હતો.
તો અમે ઉપાડે છે.
એમ ફોન માર કન છે.
એવું
હોય.
તો સાહેબ હવે હપ્તો
બધાનું તો કાઠું પોપટલા જતા રહેશે.
તમારા હપ્તા આવી જાય હરા.
હવે તો વિચાર આવશે પછી તો
અલે બૂટ છે નથી, આપણે ટ્રેક્ટર લેવા એ જ બૂટ લઈને.
ટ્રેક્ટર લેવા સર આયા હતા ને તાર આરે જ બૂટ પહેરતા હતા,
સાહેબ, બૂટ તો પડે હોય કરે તો એવો તો
એવું એમ?
પણ જતા રહેલા માણસને બૂટ હોય ના હોય
હા.
હું પ્યારું છું પણ.
તમારી યાર ના પહેરા પછી એને યાદ પછી
હવે સાહેબ આપણે શું કરો સાહેબ, હું તો હવે થાચો.
સાહેબ સાહેબ, મોસો પૈ ગયેલો હે.
એમ નહીં, હપ્તો અમાર માથે આવશે હવે.
તો પેલા વીમો પાસ કરાવી દેજો કે.
એમ વીમો પાસ થતા હશે વળી.
હવે વિમાના 3 લાખ મળશે, ટ્રેક્ટરના 3 લાખ બાકી
સાહેબ, ભાઈ મોસમ બેવા ના પાડી જમન.
કોણ ના પાડી ગયું?
મારા ભાઈ હતા ઈ પોપટલાલ.
ક્યાં પૈસા
એટલે ઓમ કે પોપટલાલ જતા રહ્યા ના ચેવડી પાડી.
એટલે પણ જતા રહ્યા વખત કહેતા જ હતા.
જતા રહ્યા ચારે
બે દાડા છે અત્યારે હોય.
તો ના ચાર પાડી અત્યાર સાહેબ. ઓમ કે છે અત્યાર ના પાડી, મરી ગયા 2 દાડા પેલા.
આ ચકરી લાગે મન તો આર્યો.
મન તો છે ને ગોડ જ લાગે.
ગોડન.
એમે કીન જ્યાં પાડા કે હપ્તો હાલ ના પડતો.
હા, તો અબધાના પૈસા તાલીને ગયા હશે કે
હીરું ચાર કીધું તું, ઈ ચાર કીધું તું
ના પાડીને જા કાલ.
કાલ આવશે? નક્કી કાલ કીધું.
લે ના પાડીને જા છે કે હપ્તો ના પડતો તું હાલ.
ના પાડી ગયા એવું
હોય હોય.
કાલ લેવો છે બીજું ટ્રેક્ટર?
ના ના, બીજું નહીં તો તે ઘણું.
તો બે હવા તો જો શાંતિ છે વાત.
એ પણ મોસો ભાઈ ગયેલો કાકા સાહેબ,
કાકા ના બેહવા જેવું કોઈ ને તારે હવે શું કરે પૈસા એમને ના પાડીને તમે કહો આ ને મરી જાય.
પણ ના પાડીને જાય રાય. હા
બે દાડા પેલા મરી ગયા, નક્કી મરી જાય.
હોય હોય હોય.
એટલે મણિયા તે તો જીવતા જ મહિના છો, હું તો એટલે જીવું છું રીચા મર્યા છું.
કાકા તારો મેં હવે હેડો તાર શું કરે?
હા દોડો તા.
2 દાડા ચડાવશે
ઝાકડો આપણે.
પણ હવે શું કામ જાય ને
હપ્તો
હપ્તો તો ના પાડીને જા પણ.
હા રોડો, હા અમે હેડો હેડો.
મણિયા જતા રહ્યા
હવે જ્યાં તો
મડન મળતા કોણ ઉભા થાય છે અને કે તારે આ ચકરી.
પોપટલાલ.
અવતાર થઈને આયા છે.
હમ
એ મણિયા જતો નતો રમો.
હા હોય જતા રે ના.
પાણી પીવું છે કાકા?
ના પાણી તો નથી પીવું.
અરે ઉભા થો કાકા,
બે બે એટલે બે હા દીધા ને પાણી લાવી દીધું.
ના ના, તમે ના પાડ.
બે બે જાય બે બે.
પોપટલાલ, એ પોપટલાલ,
તમે
હા
તમે ના પાડીને તો જ્યાં હતા.
બેહવા નહીં આયા.
હવે નહીં મેં ચાર ના પાડી હતી.
તો તમે મને ના પાડી નતા કે મોસમ ના બેસવા જતો?
હવે એ બધું પડતું મેલો. હપ્તો લાવો હળો હપ્તો.
હે હપ્તો લેવા આવ્યા છો?
હવે 2 મહિના ચડી ગયા હપ્તા ઉપર.
મને તો કોઈ ખબર નહીં. ચાર મેં ટ્રેક્ટર લાવ્યું હતું. મેં ચાર લાવ્યું હતું ટ્રેક્ટર.
તું એને લાવ્યું છે
એટલે મેં નહીં લોન કરે તમે બોલે
પોપટલાલ
પોપટલાલ.
તો ભાઈ તમારું નામ નહીં બોલે.
અને આ કોણ છે? આ તમે આશી આવ્યા છો?
તમારો ભાઈ
આ ચકરી છે, ચકરી.
સાહેબ બે બે ચકરી જ છે.
હા, બે બે ચકરી છે.
પોપટલાલ, આ પતરા જ્યાં નાખે તમે?
હવે જો જો પત્ર લે.
નાટક કરી છે કે ચકરી છે?
પત્ર મેં જ્યાં નાખ્યો તો તમે નહીં ચડાયા?
એ કાકા ના.
પોપટલાલ,
અને મોસો પૈસા લો નહીં.
આ કોણ આવ્યું વળી પાછું? તમારે છે આયા?
કોણ?
ના, તો હું ઓળખતો.
આ કોણ છે પોપટલાલ?
અમે નહીં ઓળખતા હોય.
તમે જે ગામના?
આ ગોમનો છું.
આ કોણ છે?
વડીલ, એ વડીલ, તમે ક્યાં ગામના હો?
ઈ તો પોપટલાલ છે. કેમ નહીં ઓળખતા?
ના.
કોઈ કોઈ આમ બીમારી છે?
ના, કશી બીમારી નહીં હોય ને.
આદા આમ છે?
હાવ.
તો ચમ નાટક કરે આવા?
કેમ નાટક કરીએ કે?
હપ્તો લેવા આયા છે.
હપ્તો લેવા આયા છો અમે.
હપ્તો લેવા એમ?
હા.
શેના હપ્તા?
ઈ તો પણ હોય ને હપ્તો ભરવો પડતો હશે તેમાં નાટક કરતા હશે આ બે.
હા, શેના હપ્તા?
બાર ઉભું ટ્રેક્ટર યાર.
ટ્રેક્ટર અમે નહીં લાયા.
હાડો તો લઈ જરૂર ના લાયો છે.
જો લઈ દો.
નહીં લાય.
હાડો ટ્રેક્ટર તો લઈ
અમે
ચાલ હોય તો લઈ દો.
જાય.
ટ્રેક્ટર લઈ જરો.
એ સાહેબ ભારો, અને તમારે હપ્તા ભરવા ના એમ છે ટ્રેક્ટર પેલું શું કામ લાવો તારે?
જા. એ મણિયા,
ઓળખતા જ નહીં ને.
હા,
અરે ટ્રેક્ટર લઈ જાય તો.
સારું રાખો પેલું નાટક.
હે?
બોલ.
લઈ જાઓ તમે તાર, અમારું ચો છે, વાયનું છે ઈ તો.
હાલા લાયા હતા.
હા, લઈ જાઓ,
તમે લાયા હતા?
હું લાયા તેમ?
લઈ જાઓ તમે તાર.
લાવો ચાવી, લાવો, હડો લઈ જાવ.
ચાલો, અમારે ટ્રેક્ટર નહીં લાયા, ચાવી છે હોય.
ત્યાં આવી નહીં કરવી તો ચાલુ કરશો.
હડો હડો, તમે ટ્રેક્ટર લઈ જાઓ, હડો હડો.
ટ્રેક્ટર અમે લઈ જરો.
એ મણિયા, તો ટ્રેક્ટર લઈ જા.
હા, Diesel diesel.
તું કરબો લાવજે.
સાહેબ, સાહેબ,
ભરો ભરો.
એ સાહેબ, ફરો ફરો,
આ શું છે?
Diesel diesel.
કેમ
ડીઝલ કાઢવા જો.
અમારું ડીઝલ છે.
પણ તમારે ટ્રેક્ટર તો છે?
તમારે ક્યાં છે ટ્રેક્ટર?
આ તો અમારું છે.
હા
કાલે જ નાખ્યું છે 1000 રૂપિયાનું.
કાઢો કે
તમારું છે ને?
એ સાહેબ પગ ઉતરજો.
હપ્તો લાવો,
હપ્તો નહીં તો.
હે
હપ્તો લાવો પેલા.
એ મણીલાલ, તો કોઈ ગોડા છે, કોઈ મેળ નહીં પડે
હા
ઓ કાકા, હપ્તો લાવો ને કે ટ્રેક્ટર ખેંચાઈ જાય.
એ મણીલાલ, આ પૈસા આલવા પડે છે આટલા થોડા પેલા કરો છો.
હા, આલજો ના તાર હપ્તો તમે.
અલ્લા ટ્રેક્ટર તમે લાયા છો.
સાહેબ.
હા,
પછી આલ્યું રા બે દાડા ચેડી.
બે દાડા ને હાથ ને આ હપ્તો લાવો.
ભાઈ એમની સાહેબ
2 મહિના ઉપર ચડી જાય, તમને ખબર નહીં પડતી?
પણ તમાકુ આવી છે કે પણ વાટીને આલશે રા તમને.
તમાકુ અમાર પેટ લેવાય છે.
ના, અમારે બે લવાય જ છે.
એ પોપટલાલ, તમાકુ તો તમે કાલે સોંપી છે.
હા
હજી તો 5 મહિના તમાકુ ઊભી રહે.
હા, તો એ તો
હા
સાહેબ હો, આ તને એક વાત સાહેબ, આ કાકો ઠગ છે એટલે બીજું કોઈ નહીં.
અબરું સાહેબ, સાહેબ, એ સાહેબ, 2 મહિના હારે પોસ્ટ દીધા, હપ્તા હીરા થાય, હાથ હપ્તા થાય.
આ બે જાજો ટ્રેક્ટરમાં ચાલો. બે જાઓ.
એટલે અમારે મહિના નહીં ગણવાના કોઈ.
અમે એમ તો અમે ભેળા પડશે રા, ભેળા ભેળા પડશે બધા.
તમે તારે પૈસા લઈને ટ્રેક્ટર લઈ જાજો, બરોબર? ના
ઈ તો જયારે પૈસા હોય ત્યારે આવતું ટ્રેક્ટર લઈ જાજો.
એ સાહેબ, હવે નેસા ઉતરો.
હા, તમે આલો તો નેથા ઉતરી દો.
તમારા પાસે પડ્યા છે?
હા, એ હવે આ તમાકુ લઈ અને હાલશે.
હા
હવે આટલો ફેર તમે
તો કાકા 7 મહિના થઈ ગયો ઉપર.
હા,
એ સાહેબ, એ તો હાસી વાત છે, પણ હવે એને મેળ નહીં હાલ પૈસાનો. હાલશે
તો મેળ ના હોય તો પોસ્ટ ના હોય તો ટ્રેક્ટર શું લેવા આવે
આ તો
એ સાહેબ,
શોરૂમમાં?
તમાકુ હલા લઈને હાલશે રા.
સાહેબ, હાથ મને હેડતો કે વળી ઓય હપ્તાને
શું હેડતું એમ ના ચાલે. તમે તારે 2 દાડા પછી હપ્તો નાખી જાજો ને ટ્રેક્ટર લઈ જાજો.
હા લઈ દો ને, ચાવી હોય તો ટ્રેક્ટર.
હા લઈ જા, અમે તો ફોને ચાલુ કરશે.
એમ ટ્રેક્ટર ના બગાડો.
કેમ કે પેલા કારીગર છે, શું કરે આમ કે છે પણ તું એ
અમારે બધું આવડે છે, તો ફોને અમે ચાલુ કરશે.
ના, ને ચાલુ કરી કરી તો
શું ને ચાલુ કરી છે એવું તો સમજવાનું
કેમ મેં સારું કર્યું?
ના સર,
જ નહીં.
એમને
ચાલો તમે સાઈડમાં રહી તો અમે
ચાલુ કરજો, ચાલુ કરો પણ.
એમને હપ્તો ઉઘરા નહીં આવતા હોય.
સાહેબ સાહેબ સાહેબ, પણ આટલો વખત રવા દો હવે.
એ સાહેબ.
આલુ રા.
હવે તમાકુ લઈને આલશે રા હવે. આટલે મન રાખો.
પોસ દાડા, પોસ દાડા.
હા, 5 દાડા એ પૈસા આલશે રા.
આના નાલે તમારે આવવું પડશે હપ્તો તો બરાબર.
ઈ ને આલે તો હું આલ્યો. સાહેબ, નેસા આવો સાહેબ.
હવે સાહેબ, આટલો વખત.
આટલો વખત નહીં, પોસ જ દાડા. ઈ હોય લીધે.
હા, હા હા, 5 દાડા જે પૈસા આવી જાય હો સાહેબ.
હા, પોસ દાડા કે નહીં આવે તો લખે થઈ જાય.
હા, આવી જાય ભરવા હો.
એ સાહેબ, આ બધું.